નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ કે એવી ઘટના જે દાહોદના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે નંબર સુડતાળીસ પર બની, જે કારણે મોટી દુર્ઘટના ટળી, પરંતુ હાઈવે ઓથોરિટીની બેદરકારીએ અનેકો સવાલ ઊભા કર્યા છે. તો ચાલો જાણીએ આ ઘટના વિશે. દાહોદમાંથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે નંબર સુડતાળીસ પર વારંવાર અકસ્માતોની ઘટનાઓ સામે આવે છે. આ હાઈવે પર સો કિલોમીટરથી વધુની ઝડપે વાહનો દોડે છે, પરંતુ ગઈકાલ બપોરના સમયે એક એવી ઘટના બની જેણે સૌનું ધ્યાન ખેંચ્યું. બાલાજી હોટલ નજીકથી પસાર થઈ રહેલો એક મહાકાય ટ્રક હાઈવેની વચ્ચે લગાવેલા સાઇનબોર્ડ સાથે અથડાયો. આ ટ્રકની ઊંચાઈ વધુ હોવાના કારણે સાઇનબોર્ડ નમી ગયો અને રોડની વચ્ચે ઝોલા ખાતું રહ્યું. આ ઘટના બાદ હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી. આ નમેલ સાઇનબોર્ડ રોડ પર પડેલ રહ્યું, પરંતુ ઓથોરિટીના કોઈ અધિકારી કે કર્મચારીએ તેની નોંધ લીધી નહીં. એક દિવસ અને આખી રાત વીતી ગયા છતાં બોર્ડને હટાવવાની કોઈ જ કાર્યવાહી થઈ નહીં. બીજા દિવસે સવારે ઝડપી પવનના કારણે આ નમેલ સાઇનબોર્ડ એકાએક રોડ પર ફંગોળાઈ ગયું. સદનસીબે તે સમયે રોડ પરથી કોઈ વાહન કે રાહદારી પસાર થયા નહોતા, જે કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ. આ ઘટનાના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો, વાહનોની લાંબી કતારો લાગી અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ બધા વચ્ચે હાઈવે ઓથોરિટીનો કોઈ પ્રતિનિધિ રસ્તો ખુલ્લો કરવા આવ્યો નહીં, પરંતુ આપણા સમાજની એકતાનું ઉદાહરણ આપતા ટ્રક ડ્રાઈવરો અને નજીકમાં કામ કરતા લોકોએ હિંમત દાખવી. તેઓએ પોતાના પ્રયાસોથી આ મહાકાય સાઇનબોર્ડને રોડની બાજુમાં ખસેડી અને ટ્રાફિક ફરી શરૂ કર્યો. આ ઘટના એક ગંભીર પ્રશ્ન ઊભો કર્યો છે. જો આ સાઇનબોર્ડના કારણે કોઈ મોટો અકસ્માત થયો હોત તો તેનો જવાબદાર કોણ હોત? હાઈવે ઓથોરિટીની આ બેદરકારી કેમ ચાલે? શું આવી ઘટનાઓને રોકવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે? આ ઘટના એક ચેતવણી છે કે હાઈવેની સલામતીને જાળવણી પણ વધુ ધ્યાન આપવી જરૂર છે. આ ઘટના આપણને એક સંદેશ આપે છે કે આપણે આપણી સલામતી માટે જાગૃત રહેવું જોઈએ. અમે ડીટીવી ન્યૂઝ પર આવી ઘટનાઓને ઉજાગર કરવાનું ચાલુ રાખીશું, જેથી જવાબદારી નિભાવનારાઓ સુધી આ વાત પહોંચે. તમે પણ આ ઘટના વિશે શું વિચારો છો? નીચે કમેન્ટમાં જરૂર જણાવો અને આવી જ મહત્વની ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. આજના સમાચાર અહીં સુધી. ડીટીવી ન્યૂઝ હંમેશા તમારી સાથે છે, સત્ય અને જાગૃતિનો અવાજ બનીને. ફરી મળીશું એક નવી ખબર સાથે. નમસ્કાર, જય હિન્દ.